મોડાસાના સરડોઈ પાસેના રામેશ્વરકંપા ગામમાં નવરાત્રીના 9 દિવસ શક્તિની ભક્તિ સ્વરૂપે કન્યા પૂજન કરી ભેટ સોગાદ આપવામાં આવે છે. 4 વર્ષથી પ્રથમ નોરતાથી નવમા નોરતા સુધી ગામના સદગૃહસ્થ દ્વારા આજુબાજુના વિસ્તારની 27 શાળાઓના બાળકોને દરરોજ વારાફરતી પ્રીતિ ભોજન અપાય છે. સતત 4 વર્ષથી ચાલતા સેવાકીય કાર્યમાં જુદી જુદી શાળાની જગદંબા સ્વરૂપ કુમારિકાઓનું કુમકુમ તિલક કરી પૂજન અર્ચન કરી આરતી કરાય છે. પ્રત્યેક કુમાર કુમારિકાઓને વિશિષ્ટ ભેટ સોગાદ આપી પ્રેમપૂર્વક દરરોજ અલગ અલગ ભોજન પીરસવામાં આવે છે.
હું રામેશ્વર કંપાનો વતની છું. શ્રી રામેશ્વર કંપાની પાવન ધરા ઉપર આ અલખનો ઓટલો સ્થિત છે. આ છેલ્લો અલખનો ઓટલો છેલ્લા 9 વર્ષથી કાર્યરત છે. અમે નવરાત્રિના 9 દિવસોમાં આજુબાજુની શાળાની છોકરાઓને લાવીએ છીએ, તેમને યથાશક્તિ શણગાર દાનભેટ આપીએ છીએ, ભોજન કરાવીએ છીએ. એ જ રીતે આ અમારા 9 દિવસ નવરાત્રિનો કાર્યક્રમ ચાલે છે. આ ઓટલે અમારા રામેશ્વર કંપાના તમામ ભાઈ બહેનો સહભાગી છે અને જોડાયેલા છે. બસ એ જ કહેવું છે કે આ ઓટલામાં આ રીતે કાર્યક્રમ ચાલે છે અને બધા સહભાગી થાવ અને સાથ સહકાર.